Good morning, friends. Today we are going to learn nearest meanings. Find and write the word having nearest meaning. કોઈ પણ એક શબ્દ આપેલ હોય છે, તેની સામે ચાર તેના અર્થ આપેલા હોય છે. ચાર અર્થમાંથી સૌથી નજીક હોય તેવો આપણે નિયરેસ્ટ મિનિંગ એટલે કે નજીકનો અર્થ આપણે શોધવાનો છે. ધોરણ દસ ઇંગ્લિશમાં સપ્લિમેન્ટરી રીડર જે હોય છે બ્લેક બક, તો આ બ્લેક બકના રીડરમાંથી આ પ્રશ્ન પૂછાતો હોય છે. શરૂઆત કરીએ. Find and write the word having nearest meaning. Having nearest meaning એટલે કે સૌથી નજીકનો અર્થ હોય તેવો શબ્દ તમારે શોધવાનો છે અને લખવાનો છે. શરૂઆત કરીએ. કનેક્ટ એટલે કે જોડવું. આનો સૌથી નજીકનો અર્થ છે જોઈન, જે ઓ I N. બીજો શબ્દ છે ડિક્લેર એટલે કે જાહેર કરવું. આનો સૌથી નજીકનો શબ્દ છે announce, A double N O U N C E. ત્યાર પછીનો શબ્દ dense, D E N S E, dense એટલે ગાઢ. આનો નિયરેસ્ટ મિનિંગ છે thick, T H I C K, thick એટલે પણ ગાઢ. ત્યાર પછીનો શબ્દ habitat, H A B I T A T, habitat એટલે રહેઠાણ. આનો અર્થ છે નજીકનો હોમ, એચ ઓ એમ ઈ. ત્યાર પછીનો શબ્દ છે prohibit, P R O H I B I T, prohibit એટલે મનાઈ કરવી. નજીકનો અર્થ છે બેન, બી એ એન, બેન એટલે પણ મનાઈ કરવી. પછીનો શબ્દ accuse, A double C U S E, એક્યુઝનો અર્થ થાય છે દોષારોપણ, કોઈની પર કોઈ આરોપ લગાવવો. આનો સૌથી નજીકનો અર્થ છે blame, B L A M E. Charge શબ્દ છે. જો કદાચ બ્લેમ શબ્દ ન હોત તો ચાર્જ પણ આવી શકે, સીએચએઆરજી, ચાર્જ એટલે પણ આરોપ લગાવવો. પણ અહીં આપણે સૌથી નજીકનો શબ્દ શોધવાનો છે અને તે છે બ્લેમ. બ્લેમ નોર્મલ શબ્દ છે. બ્લેમ એટલે આરોપ લગાવવો, દોષારોપણ કરવું. અને ચાર્જ શબ્દ છે તે લીગલી છે, કાયદાકીય રીતે કોઈની પર દોષ લાગે ત્યારે ચાર્જ કહેવાય છે. અહીં જો બ્લેમ શબ્દ ન હોત તો સૌથી નજીકનો અર્થ ચાર્જ આવી શકે, પણ બ્લેમ છે એટલે સાચો જવાબ છે blame, B L A M E.
ત્યાર પછીનો શબ્દ છે assault A double S U L T એટલે કે હુમલો આનો નજીકનો અર્થ છે attack A double T A C K પછીનો શબ્દ attempt A double T E M P T attempt એટલે પ્રયત્ન કરવો આનો નજીકનો વર્ડ છે ટ્રાય આગળ જોઈશું બીજો શબ્દ છે devour D E V O U R devour એટલે ખાઈ લેવું આનો નજીકનો વર્ડ છે eat E A T H E A P heap એટલે ઢગલો આનો નજીકનો વર્ડ છે પાઇલ પીઆઈએલઈ ત્યારબાદ પીઆરઓ વીઆઈડી પ્રોવાઈડ એટલે પૂરું પાડવું આનો નજીકનો અર્થ ધરાવતો શબ્દ છે supply S U double P L Y ત્યારબાદ terrified T E double R I F I E D terrified એટલે ભયભીત થવું આનો નજીકનો શબ્દ છે scared S C A R E D ત્યારબાદ deserve D E S E R V deserve એટલે લાયક તો આનો નજીકનો અર્થ ધરાવતો શબ્દ છે બી વર્ધી ઓફ ત્યારબાદ ડિસએપિયર એટલે અદૃશ્ય થઈ જવું આનો નજીકનો અર્થ હોય તેવો શબ્દ છે vanish V A N I S H ત્યારબાદ isolated I S O L A T E D isolated એટલે છૂટા છવાયા આનો નજીકનો અર્થ છે lonely L O N E L Y ત્યારબાદ પીક પીઈ કે પીક એટલે શિખર શિખર માટે શબ્દ છે બીજો summit S U double M I T અને W A double R I O R warrior યોદ્ધા આના માટે શબ્દ છે fighter F I G H T E R ત્યારબાદ H A C H E ache એટલે દુખાવો આને માટે છે પેઇન પીઆઈએન ત્યારબાદ જીઆરઓ ડબલ્યુ ટીએસ ગ્રોથ એટલે વિકાસ આના માટેનો શબ્દ છે progress P R O G R E double S અને એસએસઆઈ વીઆર શિવર એટલે ધ્રુજવું આના માટે શબ્દ છે tremble T R E M B L E પછી terror T E double R O R terror એટલે ભય આના માટે શબ્દ છે ફિયર એફ એ આર ત્યારબાદ frustrated F R U S T R A T E D નિરાશ થવું આના માટે શબ્દ છે disturb D I S T U R B E D ત્યારબાદ nervous N E R V O U S nervous એટલે ઉદાસ આના માટેનો શબ્દ છે bothered B O T H E R E D ત્યારબાદ બીજો શબ્દ છે opportunity O double P O R T U N I T Y opportunity એટલે તક આના માટે શબ્દ છે C H N CE ત્યાર પછીનો શબ્દ છે release R E L E S release એટલે મુક્ત થવું આના માટેનો નજીકનો અર્થ હોય તેવો શબ્દ છે મેક ફ્રી અને stress S T R E double S stress એટલે તણાવ આના માટેનો શબ્દ છે tension T E N S I O N.
C H A R G charge એટલે આક્ષેપ, આરોપ મૂકવો. અગાઉ પણ આ શબ્દ આવી ગયો, તો આના માટેનો શબ્દ છે બ્લેમ, બીએલએ એમઈ. ત્યારબાદ puzzled, P U double Z L E D, puzzled એટલે મૂંઝવણમાં મુકાવવું. આના માટેનો શબ્દ છે confuse, C O N F U S E D. અને પછીનો શબ્દ છે reveal, R E V E L, reveal એટલે છતું કરવું. આના માટેનો શબ્દ છે disclose, D I S C L O S E. પછીનો શબ્દ વીએસીએ એનટી, વેકેન્ટ એટલે ખાલી. આના માટેનો શબ્દ છે એમ્પ્ટી, ઈએમપીટી વાય. ત્યારબાદ ઓથેન્ટિક, એયુ ટીએચઈ એનટીઆઈસી એટલે કે અધિકૃત. આના માટેનો શબ્દ છે જેન્યુઇન, જીઈ એનયુ આઈ એનઈ. ત્યારબાદ enlarge, E N L A R G, enlarge એટલે મોટું કરવું. આના માટેનો શબ્દ છે એક્સપેન્ડ, વિસ્તારવું, મોટું કરવું, E X P A N D. અને ત્યાર પછીનો શબ્દ છે excess, E X E double S, વધારાની. આના માટેનો શબ્દ છે એક્સ્ટ્રા, ઈ એક્સ ટી આર એ. ત્યારબાદ આરઈસીઓઆરડી, રેકોર્ડ એટલે નોંધ. આના માટેનો શબ્દ છે એનઓ ટીઈ. આગળ જોઈશું. ત્યારબાદ વીએસટી, વાસ્ટ એટલે વિશાળ. આના માટેનો શબ્દ છે હ્યુજ, એચ યુ જીઈ. અને ત્યારબાદ gleaming, G L E A M I N G, gleaming એટલે ચમકવું. આના માટેનો શબ્દ છે shining, S H I N I N G. ત્યારબાદ imaginary, I M A G I N A R Y, imaginary એટલે કાલ્પનિક. આના માટેનો શબ્દ છે અનરિયલ, વાસ્તવિક ન હોય તેવું, unreal, U N R E A L. ત્યારબાદ material, M A T E R I A L, material એટલે સામગ્રી. આના માટેનો શબ્દ છે નજીકનો substance, S U B S T N C E. ત્યારબાદ superior, S U P E R I O R એટલે કે ઉત્તમ. આના માટેનો શબ્દ છે excellent, E X C E double L E N T. અને પછી ટી એ એલ ઈ, ટેલ એટલે વાર્તા. આના માટેનો શબ્દ છે story, S T O R Y. ત્યારબાદ ચેઝ એટલે પીછો કરવો, C H A S E, chase એટલે પીછો કરવો. આના માટેનો શબ્દ છે રન આફ્ટર. ત્યારબાદ explore, E X P L O R E, explore એટલે શોધ, અન્વેષણ કરો. આના માટેનો શબ્દ search, S A R C H. ત્યારબાદ function, F U N C T I O N, function એટલે કાર્ય. આના માટેનો નજીકનો અર્થવાળો શબ્દ છે વર્ક, ડબલ્યુ ઓ આર કે. અને section, S C C T I O N, section એટલે વિભાગ. આના માટેનો શબ્દ છે પાર્ટ, પી એ આર ટી.
ત્યારબાદ structure, S T R U C T U R, structure એટલે રચના. આના માટેનો શબ્દ છે formation, F O R M A T I O N. ત્યારબાદ accompany, A double C O M P A N Y, accompany એટલે સાથે. તો આના માટે શબ્દ છે ટુ ગો વિથ. ત્યારબાદ boast, B O S T, boast એટલે બડાઈ મારવી. આના માટેનો શબ્દ છે show off, S H O W O double F, દેખાડો કરવો એટલે કે બડાઈ મારવી. ત્યારબાદ dreadful, D R E A D F U L, dreadful એટલે ભયંકર. આના માટેનો શબ્દ છે terrible, T E double R I B L E. ત્યારબાદ exhausted, E X H A U S T D, exhausted એટલે થાકી જવું. આના માટેનો શબ્દ છે વેરી ટાયર્ડ. ત્યારબાદ fault, F U L T, fault એટલે ભૂલ. આના માટેનો શબ્દ છે mistake, M I S T A K E. ત્યારબાદ refuse, R E F U S E, refuse એટલે ના પાડવી. આના માટેનો શબ્દ છે ડેની, ડીઈ એન વાય. અને U double T E R, utter એટલે બોલવું. આના માટેનો શબ્દ છે speak, S P E A K. ત્યારબાદ evidence, E V I D N C E, evidence એટલે પુરાવો. આના માટે નજીકનો શબ્દ છે proof, P R double O F. ત્યારબાદ handle, H N D L E, handle એટલે ગોઠવણ કરવી. આના માટેનો શબ્દ છે manage, M A N A G, manage સંચાલન કરવું, વહીવટ કરવો, ગોઠવણ કરવી વગેરે. ત્યારબાદ notice, N O T I C, notice એટલે જોવું. આના માટેનો શબ્દ છે એસ ડબલ ઈ સી. અને એરિયા પ્રદેશ, A R E A, area એટલે પ્રદેશ, region, R E G I O N. ત્યારબાદ emotion, E M O T I O N, emotion એટલે લાગણી. આના માટેનો શબ્દ છે feeling, F double E L I N G. અને ત્યારબાદ narrate, N A double R A T E, narrate એટલે વર્ણન કરવું. આના માટેનો શબ્દ છે describe, D E S C R I B E. ત્યારબાદ sacred, S A C R D, sacred એટલે પવિત્ર. આના માટેનો શબ્દ છે holy, H O L Y. ત્યારબાદ સિવિયર, એસઈવીઆરઈ, આના માટે સખત, હાર્શ, એચએઆર એસઈ. અને deserve, D E S E R V deserve એટલે લાયક. આના માટેનો શબ્દ છે બી વર્ધી ઓફ. ત્યારબાદ ability, A B I L I T Y, ability એટલે યોગ્યતા. આના માટેનો શબ્દ છે skill, S K I double L, skill કૌશલ્ય, આવડત, યોગ્યતા. ત્યારબાદ outstanding, O U T S T N D I N G, ઉત્કૃષ્ટ. આના માટેનો શબ્દ છે excellent, E X C E double L E N T. ત્યારબાદ ઇરેક્ટ એટલે ટટ્ટાર, ઈ આર ઈ સી ટી. આના માટેનો શબ્દ છે straight, S T R A I G H T. ત્યારબાદ Collect C O double L C T collect એટલે એકઠું કરવું. આના માટેનો શબ્દ છે gather G A T H E R. અને ત્યાર પછીનો શબ્દ છે surrender S U double R E N D E R surrender એટલે શરણાગતિ. તો આના માટેનો શબ્દ છે ગીવ ઇન. અને પછીનો શબ્દ symbol S Y M B O L symbol એટલે પ્રતીક. આના માટેનો શબ્દ છે sign S I G N. G drag એટલે ઢસડવું. આના માટેનો શબ્દ છે pull P U double L. S O double R O W sorrow એટલે દુઃખ. આના માટેનો શબ્દ છે sadness S A D N E double S. ત્યાર પછી apply A double P L Y apply એટલે લાગુ કરવું. આના માટેનો શબ્દ છે યુઝ. અને વીએએનઆઈએસએચ વેનિશ એટલે અદૃશ્ય થવું. આના માટેનો શબ્દ છે disappear D I S A double P A R. ત્યારબાદ ઇવેન્ચ્યુઅલી એટલે અંતે E V N T U A double L Y finally F I N A double L Y. Slim S L I M slim એટલે પાતળું. આના માટેનો શબ્દ છે thin T H I N. અને એસએચઆઈ વીઆર શિવર એટલે ધ્રુજવું. આના માટે છે tremble T R E M B L E. પછીના શબ્દ જોઈએ. ત્યાર પછી ફ્રીક્વન્સી એટલે આનો અર્થ છે regularity R E G U L A R I T Y. અને ત્યારબાદ મોબ એટલે ટોળું. આના માટેનો શબ્દ છે crowd C R O W D. ત્યારબાદ ક્લેસ્પ સીએલએસપી એટલે સખત પકડવું. આના માટેનો શબ્દ છે હોલ્ડ ટાઇટલી. ત્યારબાદ generous G E N E R O U S generous એટલે ઉદાર. આના માટેનો શબ્દ liberal L I B E R A L. અને quickly Q U I C K L Y quickly એટલે ઝડપી. આના માટેનો શબ્દ speedily S P double E D I L Y. અને રિપીટેડલી વારંવાર, ફરીને ફરી, તો આના માટેનો શબ્દ છે અગેઇન એન્ડ અગેઇન. ત્યારબાદ રિમોટ, રિમોટ એટલે દૂરનું. આના માટે છે ફાર ઓફ. પછીનો શબ્દ છે plump P L U M P plump એટલે ભરાવદાર. આના માટેનો શબ્દ છે fattish F A double T I S H. ત્યારબાદ એવોઇડ દૂર કરવું, તો આના માટેનો શબ્દ છે કીપ અવે ફ્રોમ. ત્યારબાદ growth G R O W T H growth એટલે વિકાસ. આના માટેનો શબ્દ છે progress P R O G R E double S progress એટલે પ્રગતિ, વિકાસ. ત્યારબાદ એટ્રેક્ટેડ આકર્ષિત થયેલું. આના માટેનો છે fascinated F A S C I N A T E D. ત્યારબાદ અનએક્સાઇટિંગ રોમાંચિત ન હોય તેવું, તો આના માટેનો શબ્દ છે બોરિંગ કંટાળાવાળું, કંટાળાજનક B O R I N G. ત્યારબાદ ઓપોઝ એટલે ની વિરુદ્ધમાં O double P O S E be against.
ત્યારબાદ ઓપોર્ચ્યુનિટી એટલે તક, આના માટેનો શબ્દ છે ચાન્સ, સીએચએન સીઈ. અને વેકન્ટ એટલે ખાલી, આના માટેનો શબ્દ છે એમ્પ્ટી, ઈએમપીટી વાય. અને puzzled, P U double Z L E D, ગૂંચવાયેલું, તો આના માટેનો શબ્દ છે confuse, C O N F U S E D. અને ચાર્જ, તો આ પણ એક અગાઉ શબ્દ આવ્યો accuse, A double C U S E, આરોપ મૂકવો. ત્યારબાદ ટુ સ્પોટ નો અર્થ થાય છે ટુ સી. ત્યારબાદ mysterious, M Y S T E R I O U S, રહસ્ય, તો આના માટે છે સ્ટ્રેન્જ, વિચિત્ર. ત્યારબાદ રેકોર્ડ, નોંધ, એનઓટીઈ, નોટ થશે. અને temporary, T E M P O R A R Y, આનો અર્થ થાય છે શોર્ટ ટર્મ. અને ડિપેન્ડ ઓન, ના પર આધાર રાખવો, રિલાય ઓન. અને ત્યારબાદ ક્રિએટ એટલે સર્જન કરવું, બનાવવું, આના માટેનો શબ્દ છે મેક. અને ઇન્ડિકેટ એટલે કે દર્શાવવું, આના માટેનો શબ્દ છે શો, બતાવવું, દર્શાવવું. અને એક્સપ્લોર એટલે શોધવું, સર્ચ. ત્યારબાદ સ્પેસ, સ્પેસ એટલે જગ્યા, સ્થળ વગેરે, તો પ્લેસ છે શબ્દ. ડિસ્ટ્રોય એટલે નાશ કરવો, ruin, are you I N. અને અનમૂવડ તો ખસે નહીં તેવું, તો સ્તબ્ધ, firm, F I R M. ત્યારબાદ ફેઇથફુલ, વફાદાર, આના માટેનો શબ્દ છે loyal, L O Y A L. અને રિફ્યુઝ એટલે ઇનકાર કરવો, તો આના માટેનો શબ્દ છે reject, R E J E C T. અને ઓબ્ઝર્વેશન, અવલોકન, આના માટેનો શબ્દ છે watching, W A T C H I N G. Support, તો સપોર્ટનો અર્થ છે ટેકો, backing, B A C K I N G. અને મિસ એટલે ચૂકી જવું, આના માટેનો શબ્દ છે લૂઝ, એલ ઓ એસસી. ત્યારબાદ ડિસ્ક્રાઇબ, ડીઈએસસીઆરઆઈબી, ડિસ્ક્રાઇબ એટલે વર્ણન કરવું, આના માટેનો શબ્દ છે narrate, N A double R A T E. અને રેઝિસ્ટ, પ્રતિકાર કરવો, આના માટેનો શબ્દ છે oppose, O double P O S E. અને fraud, F R A U D, ફ્રોડનો અર્થ થાય છે છેતરવું, તો આના માટેનો શબ્દ છે cheat, C H E A T. Unfortunately, કમનસીબે, તો આનો અર્થ થાય છે અનલકીલી. ઓબ્સ્ટેકલ, અવરોધ, વિઘ્ન, આના માટેનો શબ્દ છે difficulty, D I double F I C U L T Y. અને એક્સાઇટેડ, રોમાંચિત થયેલું હોય, તેના માટેનો શબ્દ છે thrilled, T H R I double L E D. અને will power એટલે ઈચ્છા શક્તિ, આના માટેનો શબ્દ છે સ્ટ્રેન્થ ઓફ માઇન્ડ. અને આગળ જોઈશું ઇટર્નલ.
તો શાશ્વત, આના માટેનો શબ્દ છે એવરલાસ્ટિંગ. પ્રપોઝ, સૂચન કરવું, દરખાસ્ત કરવી, આના માટેનો શબ્દ છે ઓફર. ત્યારબાદ ફેડેડ એટલે ઝાંખું, આના માટેનો શબ્દ છે ડલ, નિસ્તેજ, ઝાંખું. સ્લેમ એટલે ધડાકા સાથે બંધ કરવું પછાડીને, તો આના માટે છે bang, B A N G. Heal એટલે સારવાર કરવી, આના માટેનો શબ્દ છે ક્યોર, સી you R E. અને કન્વર્સેશન એટલે વાતચીત, વાતચીત, તો આના માટે છે શબ્દ છે chat, C H A T. અને સ્ટન્ડ એટલે આશ્ચર્યચકિત થવું, S T U double N E D, સ્તબ્ધ થઈ જવું, તો astonished, A S T O N I S H D. અને કન્ફ્યુઝ, મૂંઝવણમાં મુકાવવું, આના માટેનો શબ્દ છે puzzled, P U double Z L E D. ત્યારબાદ રિએક્ટ એટલે પ્રતિક્રિયા આપવી, આના માટેનો શબ્દ છે respond, R E S P O N D. Burden એટલે બોજો, B U R D N, આના માટેનો શબ્દ છે load, L O A D. Prediction, P R E D I C T I O N, આગાહી, તો આના માટેનો શબ્દ છે prediction, P R E D I C T I O N, આગાહી. આના માટેનો શબ્દ છે forecast, F O R E C S T, આગાહી અથવા ભવિષ્યવાણી. ત્યારબાદ રિમાર્ક, નોંધ કરવી, comment, C O double M E N T. અને હાર્શ એટલે કઠોર, H A R C S H, harsh એટલે કઠોર, આના માટેનો શબ્દ છે rough, R O U G H. ત્યારબાદ mention, M E N T I O N, mention એટલે જણાવવું, આના માટેનો શબ્દ છે ટોક એબાઉટ. અને hazard, H A Z A R D, જોખમ, આના માટેનો શબ્દ છે risk, R I S K. અને commute, C O double M U T એટલે મુસાફરી, આના માટેનો શબ્દ છે travel, T R A V E L. ત્યારબાદ underweight, U N D E R W E I G T, ઓછા વજન ધરાવતું, તો આને આપણે થીન કહી શકીએ, ટી એચ I N, પાતળું. ડિસઓબિડિયન્ટ, ઓબિડિયન્ટ એટલે આજ્ઞાંકિત, અને આજ્ઞાંકિત ન હોય તેવું ડિસઓબિડિયન્ટ, આનો અર્થ થાય છે બેડલી, ખરાબ રીતે બિહેવડ, વર્તણૂક કરનારું, આ શબ્દ થશે. ત્યારબાદ મટર એટલે ગણગણાટ કરવો, તો આના માટેનો શબ્દ છે સ્પીક સોફ્ટલી. ત્યારબાદ સ્ટાઇલ, શૈલી, પદ્ધતિ, આના માટે છે મેથડ, એમઈટીએચઓ ડી. અને recruit, R E C R U I T, recruit એટલે ભરતી, એમ્પ્લોય, ઈ એમ પી એલ ઓ વાય. ત્યારબાદ રિક્વાયર, જરૂરી, આના માટેનો શબ્દ છે need, N double E D. તો આ પ્રમાણે એક શબ્દના ચાર ઓપ્શન આપેલા હોય છે. સૌથી નજીકનો અર્થ ધરાવતો શબ્દ હોય તેવો શબ્દ શોધીને તમારે જવાબમાં લખવાનો હોય છે. Thank you for watching this video.